સમાચારમાં આગળ વધીએ તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. ખાસ કરી અને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પચાસથી વધુ ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે માલ મિલકત અને જાનહાનિનું ચિંતાજનક પ્રમાણ નોંધાયું છે. મઢુતરા પર રણમલપુરા, દાત્રાણા, બાબરા, વૌવા ગામોમાં ભારે નુકસાન થયું છે. ખેતરો પાણીમાં ડૂબી ગયા છે, રસ્તાઓ બંધ થયા હતા. વહીવટી તંત્રએ નુકસાનીના મૂલ્યાંકન માટે સર્વે ટીમ ગોઠવી છે.
जो जो नुकसान हुआ है, एक तो रेस्क्यू वर्क तो हो ही गया, साथ में बिजली का मेन इश्यू है। तो अभी भी मैंने जी ई बी से बात किया है कि जितना जल्दी हो सके उतनी जल्दी जो वीज पोल पड़े हुए हैं उनको इरेक्ट कर रहे हैं, वो स्पेशल एक टीम और नियुक्त कर रहे हैं यहाँ के लिए। बाकी जो अ, मकान का नुकसान हुआ है, खेती का नुकसान हुआ है, उनका असेसमेंट चलेगा और सर्वे होगा, उसके बाद जो उनको कंपेंसेशन बनेगा वो सरकार की तरफ से मिलेगा।
बिजली कब तक मिलेगी गांव लोगों को?
जी ई बी से बात हुई है कि दो तीन पोल गिरे हुए हैं, वो एक फीडर लाइन पूरा फॉल्ट है।
Santalpur તાલુકામાં છેલ્લા ગત અડતાલીસ કલાકમાં જે ભારે અતિ અતિ ભારે વરસાદ વરસ્યો હતો અને લગભગ વીસેક ઇંચ જેટલા વરસાદે રસાતાળ કર્યું છે. અહીં અત્યારે સૌથી વધુ જો તકલીફ હોય તે વૌવા ગામની છે. જીએસટીવીની ટીમ જ્યારે અહીંયા વૌવા ગામે આવી છે ત્યારે જે દ્રશ્યો બતાવવા કહું છું, કેમેરામેન કેટલાક દ્રશ્યો બતાવે. હાલ હજુ પણ પાણી ઓસરે એટલે ધીરે ધીરે ઓસરી જાય, પાણી ચાલુ છે, હજુ પણ પાણી અત્યારે હાલ જઈ રહ્યા છે. સાથે સાથે આ પાણીના પ્રવાહને કારણે ગામમાં તો નુકસાન છે, અહીંયા કમ્પાઉન્ડ વોલ કંઈક એ પડી ગઈ છે, સાથે સાથે પ્રોટેક્શન વોલ પડી ગઈ છે, રસ્તા ખરાબ થઈ ગયા છે, લોકોના ઘરોને ખૂબ મોટું નુકસાન થયું છે. હાલ હવે ધારાસભ્ય અત્યારે મુલાકાત લેવા આવ્યા હતા અને ધારાસભ્યએ હજુ એમની પાસે પૂરતી કોઈ માહિતી નથી, એટલે કે એવું કહી શકાય કે વહીવટી તંત્રએ એમને કોઈ માહિતી આપી નથી, કારણ કે જ્યારે જીએસટીવીએ વાતચીત કરી કે કેટલા પશુઓ મરી ગયા છે, કેટલું નુકસાન છે, ત્યારે કે હું હજુ મને ટીમનો સર્વે કરાવીશું, પરંતુ એમને પૂછવામાં આવ્યું કે તમે કેટલી ગ્રાન્ટ આ ગામને આપવા માગો, ત્યારે પણ એમણે જવાબ આપ્યો નહોતો. Alkesh Pandya, GSTV, Patan.